વાળા મેલડી માતની માયા લાગી રે માં, માયા લાગી, હિંગળાજ દેવની માયા લાગી. હાલ બાપ, હા હા હા, મળ્યો માં માં માં, વાહ ભગવતી. એ સોટેલા ડુંગરા વાળી મારી માં, સોટેલો ડુંગરો કોને રે બનાવ્યો માં, કોને રે એ બનાવ્યો માં. એવા કાંતિભાઈ વકીલને પાછી મોજ આવી ગઈ કે મારી પૂના ભુવાની મારી ચામુંડ આવી છે. 101 રૂપિયા આપી અને કાંતિભાઈ વકીલ મારી ભગવતી ચામુંડાને વધાવે. શું કે બાપ? એ ભાર નો જીલે મારી તોલ નો જીલે, સોટેલો ડુંગર તારો ભાર નો જીલે. એ ચામુંડા આવો રે માં, ચામુંડા આવો. આવ્યા માં માં, વાહ ભગવતી. ચામુંડા આવો રે માં, ચામુંડા આવો, ચોટીલા વાળી માં ચામુંડી આવો. હા, નર હતો એને મારી ભાંગી નાખ્યો અને નર ભાંગી નારી બનાવી, 16 હાથની સાડી પહેરાવી અને મારી ભગવતી કે જો પાવઈના પેડામાં મારા પુના ભુવા પત મેળું બેહવા દઉં ને તો મને મેરની બૂટને ખોટું પડે બા. હા હા, એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહલા ખાંડ વાળી. હા ભગવતી માં માં, વાહ વાહ, ખમા ખમા કેજો મારી, ખમા ખમા કેજો, એ લીલોડા માંડવે ખમા ખમા કેજો. આવા હા, વહલ સીઠી મોકલે અને વાસજે હવે મારા નવ ઘણ વીર. એ સિંધમાં રોકી મન સુમરે, એ મન હાલવાનો દે હમી. ત્યારે શું કે ખોડલમાના ગીતડા ગાવા મનવા, માતાજીના ગીતડા ગાવા એ હવે આવી જા માની પારે. હા હા ખોડિયાર, હા મમતા મામા હેતલબેન લાખાભાઈ મેર 100 રૂપિયા આપી અને મારી ભગવતી વધારે શું કહે? એ મામા કરતો એ જાજે ભુવા, હવે ખોડલ ના ગીતડા ગાજે. હા તારા દુઃખ દર્દ મટી જાવા, તારા દુઃખ દર્દ મટી જાવા, હવે આવી જા માની પાર. એ બસ આવી જાઓ. મારી ભગવતીને વાલા વાલો માંડવો, એથી વાલો દીકરો. અને મેં કીધું ને એથી વાલો મારી ભગવતીને રાહડો છે બાપ હે. અને એવી સિંધના બેડાની જેને મારી ભગવતી શિકોતર કહેવાય. એટલે બધા અહીંયા બેઠેલા. મેં કીધું ને હાથ દીધો ને હાથ ઊંચા કરો એટલે ખબર પડે કોને કોને હાથ છે ને કોને નથી બાપ. વાહ વાહ વાહ, બધા દાકની હારે બાપ. અને ભુવાને મોજ આવે ને તો આની માલિકો રમી લેજે મારો બાપ. એટલે શું કહે? એ રાહડે રમે માડી બેડાલે રમે માં, જલી શિકોતર માડી રાહડે રમે માં. એ હરીબા એ ખરેખર ખાલી આવો જાળિયા ગામમાં શમશાનની મેલડીનો માંડવો હોય એટલે ખાલી 5% જ હાથ ઓછો થાય છે બાપુજી. અને મારી ભગવતીને માનતા હોય તો બે ભૂજા કહેતા બે હાથ ઊંચા, ડાબો ને જમણો. મેં કીધું ને હાથ ઊંચો નહીં કરે ને પક્ષી ઘાટ થાય ભાઈ, હાથ ઊંચો નહીં કરે ને પક્ષી ઘાટ થાય. એટલે એવું લાગે તો ઊભા થઈને મારી ભગવતી રાડ. અને બહેનોને તો ખાસ વિનંતી કે નીચો હાથ મારો બાપ એટલે થાવો જ ન જોઈએ. શું કહે? એ રંગ તાળી રંગ તાળી રંગ તાળી માં રંગમાં રંગ તાળી. એ હા તાળી આગા, એ જય બાબા, હા મેર, હા એ જય જય બાબા. એ મારી મેરની શિકોતર માડી રે રંગમાં રંગ તાળી. હા ખરેખર આ મારી ભગવતી મારી મેરની શિકોતર આવી છે અને મારી શમશાન વાળીનો માંડવો છે. અને શમશાન વાળી મારી મેલડીને માનતા હોય ને, શમશાન વાળી મેલડીને માનતા હોય તો પોત પોતાની જગ્યાએ ઊભા થઈને એક મારી શિકોતરનો રાહડો બોલે બાપ. બધા પોત પોતાની જગ્યાએ ઊભા થઈને શમશાન વાળી મેલડીને ભાઈઓ બહેનો બધા બાપ ઊભા થઈને પોત પોતાની જગ્યાએ બાપ. એ માડી વિના હવે નો રેવાય રે શિકોતર માત રે તમને. હા, એ આ મારું જાળિયા ગા. એ માડી વિના હવે નો રેવાય રે શિકોતર માત રે તમને. હા, આવ્યા બધા ઉભા રહી ગયો, એક કે બે હતા નહીં, બધા ઉભા રહી ગયા. ભુવાને બધાને વિનંતી કે બધા મંડપ નીચે ભુવા આવી જાય. બેનો ભાઈઓ બે હતા નહીં કોઈ, માતાજીના ભુવા બધા અહીંયા મંડપ નીચે રમવા 5 મિનિટ આવી જાય. શું કહે? એ માડી વિના હવે નો રેવાય રે શિકોતર માત રે તમને. હા, એ સાહેબ બાબા, હા મોહમ્મદ, એ ઉસ્તાદ, એ લે ક્યાં? હા હા, જાળિયા ગા, એ આવી બા, હા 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 હા. એ રાહડે રમે માડી બેડલે રમે માં, એ ઘેલી શિકોતર માડી એ રાહડે રમે. એ આઈ બાપ, એ અલક મલક ના લીંબુ મારા રાજ, લીંબુડા કામણ ગારા હોરાય. હે હીરે લીંબુ માતાજીને કાજે, મારી માતાજીને કાજે, એ લીંબુ કામણ ગારા હોરાય. એ આઈ બાપ, ખરેખર પાછી તાળી બંધ થઈ ગઈ. આમ તો તાળી બે હાથ દીધા હોય ને તો ઉષા હાથ રાખીને તાળી પાડો. શું કહે? એ તાળી પાડો તમારી માતની રે, બીજી તાળી ના હોય વાલા. એ તાળી તાળીમાં ઘણો ફેર છે રે, તાળી કોને કહેવાય વાલા. હા મારી બેનડી, હા હા મારું જાળિયા ગામની મોજ. હા, એ જાળિયા ગામે માની તાળી પાડી રે, તાળી એને કહેવાય વાલા. એ સાહેબ બાબા, એ તાળી પાડો તો મેલડી માતની રે, બીજી તાળી ન હોય વાલા. હા, એ તાળી પાડો શિકોતર માતની રે, બીજી તાળી ન હોય વાલા. એ રોશિયાની વાડીમાં ઠૂઠું વળે. હા, એ રોશિયાની વાડીમાં ઠૂઠું વળે, માતાજી હોલે સેવાડ ઠૂઠું વળે, માતાજી હોલે સેવાડ ઠૂઠું વળે. આ ગુગા.